હેલો મિત્રો, જય માતાજી. આપણા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો આપણે મસ્ત મજાના નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર. આપણે જવાનું છે આજે લીંબાળી, કેમ કે નાખીને પછી 10 દણ જવાનું છે દવાખાને. એટલે અટાણમાં આપણે જો આ જવું છે લીંબાળી. આ હિતિકાબેન જોવા મળશે તમને વ્લોગમાં, કેમ કે આપણે લીંબાળી જ આવી છીએ એ મામાને ઘરે. એટલે આપણે વ્લોગમાં બતાડશું હિતિકાબેનને ઝાઝા દિવસો પછી. તો આપણે લીંબાળી બાજુ હાલતા થઈ ગયા છીએ હવે. રોડે ચડી ગયા છીએ. ગગા પગી ગયા છે હવે. તો આ પાણીમાંથી ગાડી આંકવાની છે, એટલે કાંઈ વયો ઉકે છે નહીં, કેમ કે પાણીમાં એક હાથે કાંઈ ગાડી આવે નહીં. લીંબાળી પડી ગયા છે. અમારે દીદી બેન જો ઉતા છે, એ જાગી હો દીદુ, નીંદરમાં છે, જાગે છે ને હુઈ જાય છે. રીતિકાબેન વાડીએ ગયા છે, હમણાં આવી છે. રીતિકાબેન વાડીએ ગયા હતા, વાડીએથી આવ્યા છે અને દાદા એ ઘા કેમ કરે છે? હે, ઘા કેમ કરે છે? અહીં ઊભી રહે. રિહાઈ ગઈ જો. આપણે વહી જવી ને મૂકીને એટલે રિહાઈ જાય. જો આમ જો કરે, રિહાઈ ગઈ ફૂલ. બસ લે, બસ બસ, હાલો. જો અમારી રીતિકા બેન જરાક મૂડમાં આવી ગયા છે. કાંઈ રીતિકા? બસ લે, હાલ જવું છે તમારે હારે આવવાનું છે, મારે હારે આવવાનું જ કરીએ આપણે આવવાનું છે. કેમ નહીં થવું? રિહાઈ ગઈ છે. ખાવું છે? હા તે હાલો ખાઈ લો. ચલા. જો આપણે જસદણ દવાખાને ગયા હતા, દવાખાનેથી આવ્યા છીએ. હવે દીદુબેન જો જાગેશ? હે દીદુ, જાગેશ દીકુ? મારે અને હિતિકાબેન જો, હિતિકાબેન તું દીદીને રમાડેસ? હે હિતિકા, હે હિતિકા, તું દીદીને રમાડેસ? ફોડાય નહીં, દીદી બીવે બીવે. તું રમાડેસ કે નહીં એમ તો કે.
તું રમાડેસ કે નહીં એમ કે પેલા. તો આપણે લીંબાળેથી હાલતા થઈ ગયા છે. દીપિકાબેનને વાડીએ મૂકી આવી, દીપિકાબેનને વાડીએ મૂકી આવી ને આપણે ઘાસ પર લઈ જવાનું છે હવે. આજ સવારના લીંબાળે હતા આપણે, એટલે હવે વાડીએ મૂકતા જઈએ. તો આપણે ઈતિકાબેનને મામાને વાડીએ મૂકી હાલતા થઈ ગયા છીએ. હવે વાડીએ મૂકવા ગયા હતા એટલે કાંઈ વ્લોગ ના ઉતાર્યો નતો, કેમ કે એને બોલવાડીને કડામ વહી ગઈ ને પછી આપણે વ્યાયા. આપણે કાંસકલિયા બાજુ હાલતા થઈ ગયા છીએ. વાડીએ. આપણે વાડીએ પહોંચી ગયા છીએ હવે. આ છે આપણી વાડી. જો આપણે તાબામાંથી આવ્યા છીએ આંટો મારવા. આ પાછળ દેખાય આપણી વાડી છે. જોઈ જો, કપા વાયો છે બધોય. વરસાદનો બળાઈ ગયો છે બધોય કપા. અને અહીંથી ખંભાળાનું ડેમ જો આ બધા ઝૂમ કરી જેવી. આ ખંભાળાનું ડેમ છે. આપણે ધાબા માથેથી ડેમ. આ વાડી ધાબામાં જ કીધું હાલ્યા જઈએ આંટો મારવા. કીધું આયા નતા ને વાડી, એટલે કે ધાબામાં જઈએ આંટો મારવા. આ દેખાય જિજ્ઞેશભાઈ વાડી છે. આ એનું પડું. હેઠે છે આપણે ટાંકો પાણીનો, પીવાનો ને એવો વાપરવાનો ને પીવાનો. હાલ્યા જઈએ હેઠા. જિજ્ઞેશભાઈ ગયા છે માંડવી કાઢવા, હમણાં આવે એટલે આપણે જઈએ ગામમાં પછી. જો આપણે વાડીએ હતા, વાડીએથી હવે ઘરે વ્યાયા છીએ. જવાનું છે સોમનાથ. જિજ્ઞેશભાઈ બે સીવી. આપણે ઘરે દીવાબત્તી વાંચી નાખીએ છીએ. કે સોમનાથ કે મંચુરિયમ ખાવા જવું છે. મેં કીધું તો હાલ્યા જઈએ મંચુરિયમ ખાવા. જવું સોમનાથ. મેં કીધું ઘરે દીવાબત્તી વાંચીને પછી જવી, વાડી હતા ને. જો આપણે સોમનાથ ગયા હતા, સોમનાથથી વ્યાયા છીએ હવે ઘરે. આપણો વ્લોગ હવે અહીં પૂરો કરવો છે. વ્લોગમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો.